ગુરુ ગોવિંદ દોનું ખડે કાકે લાગૂ પાય બલિહારી ગુરુ આપકી તો ગોવિંદ દિયો દિખાઈ. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકાના કેનેડી ગામમાં એક એવા શિક્ષકના શુભેચ્છાનો શુભારંભ યોજાયો, જેણે આજના સમયમાં સાચા અર્થમાં ગુરુ શિષ્યની ખરી ભૂમિકા, કર્મધર્મ અને હૃદયમાં પ્રેમ અને હાથમાં ગીતા સાથે જે પોતિકા વિદ્યાર્થીઓને બનાવી પોતાના સંપૂર્ણ આવડત, જ્ઞાન, કર્મ, ભક્તિયુક્ત શિક્ષણ બાળકોમાં સિંચીને સાચા અર્થમાં શિક્ષકનો ધર્મ નિભાવ્યો, એવા કેનેડી કન્યા પ્રાથમિક શાળાના ગુણવંત ગુરુજી તરીકે પવિત્ર ઓળખ ધરાવતા સર્વે શિક્ષકો, ગ્રામજનો, વિદ્યાર્થીઓ, વડીલો, માતાઓ સૌના હૃદયમાં વસેલા, સૌને પોતિકા સમજનારા અને કેનેડી આ શાળાના ગુજરાતના રાજ્ય લેવલે એક ઓળખ આપનારને જેના મૂળમાં જેનું ખરેખર મોટું યોગદાન, એવા ગુણવંત ગુરુજીએ પોતાના વતનમાં બદલી થતાં જ સમગ્ર શિક્ષક વર્ગ, કેનેડી તથા આજુબાજુનો વર્ગ, ગ્રામજનોના સરપંચો, કેનેડી કન્યા છાત્રાલયના ટ્રસ્ટીઓ, ગૌશાળા સમિતિના પ્રેમજીભાઈ ખાણધર, સમગ્ર દેશ લેવલે જેનું પ્રસિદ્ધ ચિત્રકાર અરવિંદભાઈ ખાણધર તથા શાળાના આચાર્ય સુમાતભાઈ લાગરિયા, આમ બહોળી સંખ્યામાં નામી અનામી સૌએ હાજરી જોવા મળી હતી. સૌએ સાહેબને જુદી જુદી રીતે સામાન્ય વક્તવ્ય રજૂ કર્યા હતા અને સાહેબનું મંતવ્ય જાણ્યું હતું. સાહેબે 18 વર્ષના શાળામાં સેવા ફરજ પૂરી કરી હતી અને નિષ્ઠાથી બજાવી હતી. આ સર્વ સ્થિતિ અમે અમારી ચેનલ Saurastra Ni Asmita ન્યૂઝના કેમેરામાં કંડારીને સદાય તાજી રાખવાનો પ્રયત્ન કર્યો છે. આમ છેલ્લે સૌએ સાથે મળીને પ્રીતિ ભોજન, રુચિ પ્રસાદ લઈને સૌએ પોતપોતાના ઘરે પધાર્યા હતા. Bureau report Vanrajsinh Jadeja.
છતાં અહીં મારા જેવા નાના માણસ માટે તમે ટાઈમ ફાળવ્યો છે એ બદલ આભાર. અસ્તુ. અને ગામને કે પછી દીકરીઓને કે સ્ટાફને ઘણી વખત ઘણું કહેવાય જતું હતું, તો તમને એવું લાગતું હોય કે ભાઈ આ કીધું હતું એનાથી છોકરાઓ માટે સારું હતું, તો મને માફ કરી દેજો.
સ્ટાફની સાથે રહીને, શિક્ષકોની સાથે રહીને બધાને પોતિકાપણું આપ્યું. ગામના વડીલો, અભણ વર્ગ, ભણેલો વર્ગ, શિક્ષિત, બધા જ વર્ગોની સાથે રહીને કામ કર્યું અને યશ પોતે માથે ન લેતા. હે ભીને સુઈ, આપણે કહીએ ને કે પોતે સુકે સુવાડે આપને, એવો માં જેવો પ્રેમ આપ્યો કે જેણે આવી રીતના માતૃવત્સલ શિક્ષક ન કહેતા અમે ગુણવંત ગુરુને માસ્તર કહીએ. માસ્તર એટલે જેને મા પછીનું બીજું સ્તર જે જોઈએ ને એ મા સ્તર જેણે આપ્યું અને એવા બાળકોની સદાય ચિંતા.
સાહેબ, આપ અત્યારે આપના વતનમાં જે બદલી થઈ છે, આપ કન્યા જે કેનેડી કન્યા પ્રાથમિક શાળા છે એમાં કેટલા વર્ષથી ફરજ બજાવતા હતા?
આ 23મી માર્ચે 18 વર્ષ પૂરા થઈ ગયા.
સાહેબ, આપણે હું વારંવાર આ કન્યા જે પ્રાથમિક શાળા છે એમાં હું આવતો, ઘણા ઘણા પ્રોગ્રામ તમે સરસ કરતા એમ. હવે સાહેબ, જે આજે પ્રોગ્રામ તમે કરતા એ જે જીવનની અંદર તમને શું અનુભવ થયો એમ, અને બાળકોની અંદર શું જોવા મળ્યું એમ?
આપણે
એનાથી અંદર તમને એવું શું થતું? અમને ખરેખર જે તમારી જે આ પ્રવૃત્તિ હતી એ મને ખૂબ ગમતી એમ, અને મને વારંવાર અહીંયા આવવાની મરજી થતી એમ. મારી ચેનલને પણ કહેતો હું કે મારે કેનેડી જવું છે એમ, તો એ લોકોએ કોઈ દી મને બંધી નથી કરી, એવું મને ગમતું એમ. તો સાહેબ, આના પાયા રૂપમાં શું હતું એમ?
પાયામાં તો કઈ નહીં, ભગવાનની પ્રેરણા હતી ને આપણને નિમિત્ત કર્યા. બાકી જે કામ તમે જોવો છો એ આપણે કરવા જઈએ તો થાય એવું જ નથી, પણ કોઈક દિવ્ય શક્તિ આપણને માધ્યમ બનાવીને કરાવતી હોય એવું તમને દેખાય. બાકી મેં તો કઈ કર્યું નથી.
ખરેખર સાહેબ, જે તમે કેનેડી કન્યા જે પ્રાથમિક શાળામાં જે કર્યું છે એ ખૂબ સરસ કર્યું છે. હવે આગળ તમે જે તમારા વતનમાં જશો ત્યાં પણ શું આવી રીતે જ કાર્ય કરશો એમ?
સેવકના ગુરુનું એક સૂત્ર છે, સિદ્ધાંત સાથે સમાધાન નહીં, નિયમ ધર્મમાં બાંધછોડ નહીં. એ સૂત્રને વળગીને ચાલીએ છીએ. નોકરી પછી કરીએ છીએ, સેવા થાય એટલી કરીએ છીએ. આ તો ઠીક છે, ઘર બાર લઈને બેઠા એટલે પગારની આશા હોય, બાકી નોકરી તો ઘણી નથી, સેવા જ ઘણી.
ખરેખર ખૂબ સરસ સાહેબ, જે તમે આજે કેનેડી કન્યા પ્રાથમિક શાળામાં ખૂબ સરસ કામ કર્યું છે અને આવી જે શાળા જે છે ને એ મેં કલ્યાણપુર તાલુકામાં તો નથી જોઈ એમ. જે આજે અહીંનો સ્ટાફ છે, અહીંનો જે ગામનો જે વડીલોનો જે પ્રેમ છે અને એકાબીજી જે જૂની પરંપરાગત રીતે જે ગુરુ અને શિષ્યનો જે સંબંધ હોય ખરેખર અહીંયા મને દર્શન થયા છે. અહીંયા ગામના જે વસુધૈવ કુટુંબકમની ભાવના જે છે એ પણ અહીંયા જોવા મળી છે. અને ખરેખર સાહેબ, તમારા જે આ વિચાર છે આ ગામને મળ્યા છે, એવા બીજા ગામને મળે એવી મારી અપેક્ષા છે સાહેબ. અને મને ખૂબ સારું લાગ્યું તમે જે આજે શાળાની અંદર આજે નાના નાના કુમળા કુમળા જે વિદ્યાર્થી રૂપે જે છોડ છે એનું જે પાણી પાઈને સાચા અર્થને માળી જેમ સંચાલન કરે એવું સંચાલન કરીને આ છોડને જે ફાલ્યો ફૂલો બનાવ્યો છે એનું ફળ અમે તો ન આપી શકીએ સાહેબ, પણ ઈશ્વર તમને ચોક્કસ આપશે એવી અમારી Saurastra Ni Asmita તરફથી તમને ખૂબ ખૂબ પ્રાર્થના છે. જય માતા.